દ્વિતીય સત્રાંત લેખિત કસોટી, વિષય ગણિત, ધોરણ આઠ. ચાલો આપણે એનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. તો પ્રશ્ન એક એ, નીચેની ખાલી જગ્યા પૂરો. એક ડ્રેસની છાપેલી કિંમત સાતસો રૂપિયા છે અને તેની વેચાણ કિંમત છસો ને પચાસ છે, તો ડ્રેસ પર આપવામાં આવતું વળતર રૂપિયા પચાસ છે. બીજું, ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલ શોધવાનું સૂત્ર એ બરાબર પી કૌંસમાં એક પ્લસ આરના છેદમાં સોની એન ઘાત. ત્રીજું, એક પૈડાવાળા બૂટની છાપેલી કિંમત પાંચસો રૂપિયા છે, તેના પર ચાલીસ જીએસટી લગાડવામાં આવે છે, તો બૂટની ચૂકવવાની રકમ આવશે પાંચસો ને ચાલીસ રૂપિયા. પ્રશ્ન એક બી, નીચેના દાખલા ગણો. એક ફ્રીજની કિંમત વીસ હજાર છે, એના પર અઢાર ટકા જીએસટી એટલે કે છત્રીસો રૂપિયા જીએસટી લગાડવામાં આવે છે, તો એની કિંમત થશે ત્રેવીસ હજાર છસો. બીજું છે, વીસ હજારનું ચાર ટકા લેખે બે વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. તો પહેલાં વીસ હજાર ગુણ્યા ચાર છેદમાં સો, એક વર્ષનું થશે આઠસો. હવે વીસ હજારમાં આઠસો ઉમેરીશું એટલે વીસ હજાર આઠસો, અને એમાં બીજા વર્ષનું વ્યાજ થશે આઠસો ને બત્રીસ. તો બે વર્ષનું વ્યાજ થશે આઠસો પ્લસ આઠસો બત્રીસ એટલે સોળસો ને બત્રીસ. પ્રશ્ન ત્રણ છે કે એક પ્રયોગશાળામાં એક પ્રયોગમાં બેક્ટેરિયાની સંખ્યા પ્રતિ કલાકે ત્રણ ટકા દરે વધતી હતી. પહેલાં બેક્ટેરિયાની સંખ્યા પાંચ લાખ હોય તો બે કલાક પછી બેક્ટેરિયાની સંખ્યા કેટલી થશે? તો એમાં જવાબ આવશે કે પ્રથમ કલાકે બેક્ટેરિયાની સંખ્યા પંદર હજાર થશે, બે કલાક પછી થશે ત્રીસ હજાર, એટલે પાંચ લાખમાં ત્રીસ હજાર નાખીશું એટલે બે કલાક પછી બેક્ટેરિયાની સંખ્યા થશે પાંચ લાખ ને ત્રીસ હજાર. ત્રીજું છે, એક વેપારી દરેક વસ્તુની છાપેલી કિંમત પર વીસ ટકા વળતર આપે છે. જો એક ડ્રેસની છાપેલી કિંમત દોઢસો હોય અને એક બૂટની છાપેલી કિંમત ત્રણસો રૂપિયા હોય તો બંને વસ્તુ ખરીદવા માટે કુલ કેટલી રકમ થશે? તો ડ્રેસની કિંમત ઉપર વીસ ટકા વળતર એટલે દોઢસો ગુણ્યા વીસ છેદમાં સો એટલે ત્રીસ રૂપિયા, એટલે એકસો ને વીસ રૂપિયા ડ્રેસ પડશે. અને બૂટમાંની કિંમત ત્રણસો છે એટલે ત્રણસો ઉપર વીસ ટકા વળતર એટલે સાઠ રૂપિયા, એટલે બસો ચાલીસમાં પડશે. એટલે એકસો વીસ વત્તા બસો ચાલીસ, બંનેની કિંમત ચૂકવવી પડશે ત્રણસો ને સાઠ. પછીનો પ્રશ્ન બે એ, નીચેના દાખલા ગણો. ગુણાકાર કરો ત્રણ એક્સ પ્લસ બે ચાર એક્સ માઇનસ નવ. તો એમાં જ જવાબ આવશે ત્રણ એક્સ કૌંસમાં ચાર એક્સ માઇનસ નવ પ્લસ બે કૌંસમાં ચાર એક્સ માઇનસ નવ, બાર એક્સ સ્ક્વેર માઇનસ સત્યાવીસ એક્સ પ્લસ આઠ એક્સ માઇનસ અઢાર. તો બાર એક્સ સ્ક્વેર માઇનસ ઓગણીસ એક્સ માઇનસ અઢાર. બીજું છે એમ કૌંસમાં એમ માઇનસ પાંચ એન ચાર એમ વત્તા સાત એન. તો એમ કૌંસમાં ચાર એમ વત્તા સાત એન માઇનસ પાંચ એન કૌંસમાં ચાર એમ વત્તા સાત એન. તો ચાર એમ સ્ક્વેર વત્તા સાત એમ એન માઇનસ વીસ એમ એન પ્લસ પાંત્રીસ એનનો સ્ક્વેર. તો જવાબ આવશે ચાર એમ સ્ક્વેર માઇનસ વીસમાંથી સાત જશે તો તેર એમ એન પ્લસ પાંત્રીસ એન સ્ક્વેર. પ્રશ્ન બે બી, સાદુરૂપ આપો. એક્સ સ્ક્વેર પ્લસ પાંચ કૌંસમાં વાય સ્ક્વેર માઇનસ સાત પ્લસ નવ.
તો એક્સ સ્ક્વેર કૌંસમાં વાય સ્ક્વેર માઇનસ સાત પ્લસ પાંચ કૌંસમાં વાય સ્ક્વેર માઇનસ સાત પ્લસ નવ, કૌંસ સાથે ગુણાકાર કરીશું એટલે x square y square minus સાત એક્સ સ્ક્વેર પ્લસ પાંચ વાય સ્ક્વેર માઇનસ પાંત્રીસ પ્લસ નવ. જવાબ આવશે માઇનસ સાત x square plus x square y square minus છવ્વીસ પ્લસ પાંચ વાય સ્ક્વેર. બીજું છે એક્સ પ્લસ વાય કૌંસમાં x square minus two y plus સાત, એનો જવાબ આવશે એક્સનો ઘન minus two x y plus x square y plus સાત એક્સ પ્લસ સાત y minus two y square. ત્રીજું છે m plus n p minus q plus m minus n કૌંસમાં p plus q plus two કૌંસમાં m p plus n q. તો આ રીતે ગુણાકાર કરી અને સરખી સરખી સંખ્યા કૌંસને કૌંસ જોડે ગુણાકાર કરી નાખવાનો છે. સરખી સરખી સંખ્યા આ રીતે ઉડાડી દેવાની છે એટલે જવાબ આવશે ચાર એમ પી. પ્રશ્ન ત્રણ, નીચેના દાખલા ગણો. એક સમલંબ ચતુષ્કોણની સમાંતર બાજુની લંબાઈ અનુક્રમે સાત સેમી અને અગિયાર સેમી છે અને તેમની વચ્ચેનું લંબ અંતર છ સેમી છે, તો આ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધો. તો સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર એક દૂતીયાંશ ગુણ્યા સમાંતર બાજુનો સરવાળો ગુણાકારમાં સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર, એક દૂતીયાંશ ગુણ્યા સાત પ્લસ અગિયાર ગુણ્યા છ, એટલે એક એકના છેદમાં બે ગુણ્યા અઢાર ગુણ્યા છ, છેદ ઉડાડી દઈશું એટલે જવાબ આવશે ચોપન સેમી સ્ક્વેર. બીજું છે એક સમબાજુ ચતુષ્કોણના વિકર્ણોની લંબાઈ અનુક્રમે બાર સેમી અને પંદર સેમી છે, તો આ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધો. સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા બે વિકર્ણોનો ગુણાકાર, એકના છેદમાં બે ગુણ્યા બાર ગુણ્યા પંદર, બે છ બાર, એટલે જવાબ આવશે નેવું સેમી સ્ક્વેર. પ્રશ્ન ચાર, જોડકા જોડો. તો પહેલામાં આવશે ડી, બીજામાં આવશે એ, ત્રીજામાં આવશે બી અને ચોથામાં આવશે સી. પ્રશ્ન ચાર બી, નીચેના દાખલા ગણો. ભરતભાઈ પાસે ચૌદ સેમી ગુણ્યા બાર સેમી ગુણ્યા દસ સેમી માપ ધરાવતું એક લંબઘન પાત્ર છે તથા સુરેશભાઈ પાસે બાર સેમી બાજુ ધરાવતું એક સમઘન પાત્ર છે, તો કયા પાત્રમાં વધુ પાણી સમાશે? તો લંબઘનનું ઘનફળ બરાબર એલ બી એચ, ચૌદ સેમી ગુણ્યા બાર સેમી ગુણ્યા દસ સેમી, જવાબ આવશે સોળસો ને એંસી ઘન સેમી. જ્યારે સમઘનનું ઘનફળ બરાબર એલનો ઘન બાર ગુણ્યા બાર ગુણ્યા બાર એટલે સત્તરસો ને અઠ્યાવીસ ઘન સેમી, એટલે સુરેશભાઈ પાસે રહેલ પાત્રમાં સૌથી વધારે પાણી સમાશે. બીજું છે ચૌદ મીટર ત્રિજ્યા અને છ મીટર ઊંચાઈવાળા એક બંધ નળાકાર ટાંકી ધાતુના પતરામાંથી બનાવવામાં આવેલ છે, તો ટાંકી બનાવવા કેટલું પતરું જોઈએ અને જો પતરાનો ભાવ પચાસ રૂપિયા પ્રતિ ચોરસ મીટર હોય તો ટાંકી બનાવવા કેટલો ખર્ચ થશે? તો બંધ નળાકાર ટાંકીનું ક્ષેત્રફળ બરાબર ટુ પાય આર કૌંસમાં આર પ્લસ એચ, બે ગુણ્યા બાવીસના છેદમાં સાત ગુણ્યા ચૌદ કૌંસમાં ચૌદ પ્લસ છ એટલે અઠ્યાસી, છેદ છેદ ઉડાડી દેવાના, સાત દુ ચૌદ, અઠ્યાસી કૌંસમાં વીસ, અઠ્યાસી ગુણ્યા વીસ એટલે સત્તરસો ને સાઠ ચોરસ મીટર. હવે એક ચોરસ મીટર પતરાનો ભાવ પચાસ રૂપિયા, તો સત્તરસો સાઠ ચોરસ મીટરનો ભાવ થશે પચાસ ગુણ્યા સત્તરસો સાઠ એટલે અઠ્યાસી હજાર થશે. પ્રશ્ન પાંચ અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એકની સો ઘાત એટલે સો ખોટું.
બીજું પાંચ માઇનસ પાંચની જીરો ઘાત એટલે એક, ત્રીજું થશે ખોટું અને ચોથું થશે સાચું. પ્રશ્ન પાંચ બી, માગ્યા મુજબ જવાબ ગણો. બેની માઇનસ છ ઘાત ભાગ્યા બેની માઇનસ દસ ઘાત ગુણ્યા બેની માઇનસ બે ઘાત. તો એમાં જવાબ આવશે બે ભાગાકાર છે એટલે સરવાળો થશે માઇનસ છ પ્લસ દસ ગુણ્યા બેની બે ઘાત, માઇનસ માઇનસ પ્લસ, તો બેની ચાર ઘાત ગુણ્યા બેની બે ઘાત, તો ચારમાંથી બે જશે એટલે બેની બે ઘાત, એટલે જવાબ આવશે ચાર. બીજું છે સોળ બરાબર એમ માઇનસ ત્રણ છેદમાં ચાર ગુણ્યા બેનો ઘન ગુણ્યા એમની પાંચ ઘાત. તો એમને ઉપર લઈ જઈશું એટલે માઇનસ છે એ પ્લસ થશે, એટલે સોળ બરાબર એમની બે ઘાત છેદમાં ચાર ગુણ્યા બેની ત્રણ ઘાત, એટલે ચારનો વર્ગ બરાબર એમ સ્ક્વેર ચાર ગુણ્યા ચાર ગુણ્યા બે, એટલે ચારને સ્ક્વેરને નીચે લઈ જઈશું એટલે ચાર ગુણ્યા ચાર, એટલે એમ સ્ક્વેર બરાબર ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર ગુણ્યા બે, એટલે એમ સ્ક્વેરના છેદમાં માઇનસ પાંચસો ને બાર. પ્રશ્ન છ અ, નીચેના વિધાનો સમપ્રમાણમાં છે કે વ્યસ્ત પ્રમાણમાં છે તે જણાવો. પહેલું, ભારત દેશની વસ્તી અને વ્યક્તિદીઠ જમીનનું ક્ષેત્રફળ વ્યસ્ત પ્રમાણ. બેંકમાં જમા કરેલ રકમ અને તેના પર મળતું વ્યાજ સપ્રમાણ. ત્રીજું, ખેતરનું ક્ષેત્રફળ અને તેમાં લીધેલ પાકનો જથ્થો સપ્રમાણ. ચોથું, કોઈ કાર્ય કર કોઈ કાર્યમાં કારીગરની સંખ્યા અને કામ પૂરું કરવા લાગતો સમય વ્યસ્ત પ્રમાણ. પ્રશ્ન છ બ, નીચેના દાખલા ગણો. પહેલું, જો પાંચ પેટીમાં ચાલીસ મોસંબી સમાય તો આઠ પેટીમાં કેટલી મોસંબી સમાશે? એંસી મોસંબી સમાવા માટે કેટલી પેટી જોશે? તો પાંચ પેટીમાં ચાલીસ, તો આઠ પેટીમાં થશે ચોસઠ મોસંબી. જો ચાલીસ મોસંબી માટે પેટી જોશે આઠ, તો એંસી મોસંબી માટે પેટી જોશે એકસો ને સાઠ. બીજું છે, જો બાર કારીગર એક દિવાલ વીસ દિવસમાં બનાવી શકે તો આ જ કામને આઠ કારીગર કેટલા દિવસમાં પૂરું કરી શકે? આ જ કામને ચોવીસ દિવસમાં પૂર્ણ કરવું હોય તો કેટલા કારીગરની જરૂર પડે? તો એક્સ વન ગુણ્યા વાય વન બરાબર એક્સ ટુ ગુણ્યા વાય ટુ, વીસ ગુણ્યા બાર બરાબર એક્સ ટુ ગુણ્યા આઠ, વીસ ગુણ્યા બારના છેદમાં આઠ એટલે ત્રીસ દિવસ થશે. આઠ આઠ કારીગરને પૂરું કરતાં ત્રીસ દિવસ થશે. હવે ચોવીસ કલાકમાં કાર્ય પૂરું કરવું હોય તો એક્સ વન ગુણ્યા વાય વન બરાબર એક્સ ટુ ગુણ્યા વાય ટુ, બાર ગુણ્યા વીસ બરાબર ચોવીસ ગુણ્યા વાય ટુ, બાર ગુણ્યા વીસ છેદમાં ચોવીસ બરાબર વાય ટુ, વાય ટુ બરાબર થશે દસ કારીગર. ચોવીસ કલ ચોવીસ દિવસમાં કામ પૂરું કરવા માટે દસ કારીગરની જરૂર પડશે. પ્રશ્ન સાત, નીચેના દાખલા ગણો. છ એક્સ માઇનસ અઢાર વાય, ત્રણ બાર કાઢી નાખે એટલે x mine two x minus ત્રણ કાઢશું એટલે ટુ આવશે. ટુ એક્સ માઇનસ છ વાય, છ છ બાર કાઢશું એટલે એક્સ માઇનસ ત્રણ વાય આવશે જવાબ આમાં, એક્સ માઇનસ ત્રણ વાય.
બીજામાં આવશે વીસ એક્સ, પહેલામાં આવશે છ બાર કાઢશું એટલે એક્સ માઇનસ ત્રણ વાય. બીજું છે વીસ એમ એન વીસ એમ સ્ક્વેર એન પ્લસ પચીસ એમ એન સ્ક્વેર, એમાં પાંચ એમ એન કૌંસમાં ચાર એમ વત્તા પાંચ એન, ભાગાકાર કરો, એમાં આઠ ગુણ્યા એક્સની ઘન છેદમાં એક્સનો વર્ગ, ભાગ પાડીશું આઠ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ છેદમાં એક્સ ગુણ્યા એક્સ, સરખા સરખા ઉડી જશે, જવાબ આવશે આઠ એક્સ. ઓગણપચાસ x square y square z square છેદમાં સાત એક્સ વાય સ્ક્વેર, એમાં એના ભાગ પાડી દઈશું એટલે સરખા સરખા બધા ઉડી જશે ઉપર નીચે, એટલે જવાબ આવશે સાત એક્સ ઝેડ સ્ક્વેર. પ્રશ્ન સાત બ, નીચેના દાખલા ગણો. સોળ x square y square minus પચીસ, સોળનું થશે ચાર એક્સ વાયનો વર્ગ માઇનસ પાંચ પાંચનો વર્ગ એટલે ચાર એક્સ વાય માઇનસ પાંચ, ચાર એક્સ વાય પ્લસ પાંચ. એક્સ સ્ક્વેર માઇનસ ચૌદ એક્સ પ્લસ ઓગણપચાસ, ચૌદના ભાગ પાડશું એટલે સત્યો સત્યો ઓગણપચાસ. એક્સ સ્ક્વેર માઇનસ સાત એક્સ માઇનસ સાત એક્સ પ્લસ ઓગણપચાસ એટલે એક્સ માઇનસ સાત એક્સ પ્લસ સાત. ત્રીજું છે બાર એક્સ કૌંસમાં ટુ એક્સ પ્લસ છ છેદમાં છ કૌંસમાં એક્સ પ્લસ ત્રણ, હવે છ દુ બાર અને એક્સ પ્લસ ત્રણ માઇનસ એક્સ માઇનસ ત્રણ, એક્સને કર્તા બનાવશું એટલે ટુ એક્સ કૌંસમાં એક્સ માઇનસ ત્રણ. પ્રશ્ન આઠ, એક ફેરીઓ એક વેપારીને પાર્સલ પહોંચાડવા માટે સાયકલ લઈને જાય છે. જુદા જુદા સમયે નગરથી તેનું અંતર નીચેના આલેખમાં દર્શાવેલ છે. તેના આધારે પ્રશ્નના જવાબ આપો. આ આલેખ આપેલો છે. આ આલેખ કઈ માહિતી દર્શાવે છે? તો નગરથી પાર્સલ પહોંચાડવાનું સ્થળ અને સમય. ફેરિયાએ આ મુસાફરી માટે કુલ કેટલો સમય લીધો? સાડા ત્રણ કલાક. મુસાફરી કેટલા વાગ્યે શરૂ કરી? આઠ વાગ્યે. શું ફેરિયો તેના માર્ગ પર કોઈ જગ્યાએ રોકાયો હતો? ના. સવારે દસ વાગ્યે ફેરિયાએ કેટલું અંતર કાપ્યું હતું? સોળ કિલોમીટર. પ્રશ્ન આઠ બ, યોગ્ય પ્રમાણ માપ લઈ રેખીય આલેખ દોરો. તો આમાં દસ સેમી માપ લઈ અને આલેખ આ રીતે દોરવાનો છે. નીચે આવશે સમય અને બાજુમાં આવશે અંતર. એક્સ પર આવશે સમય, વાય પર આવશે અંતર. લખવાનું છે સમય અને અંતર. અહીં ધોરણ આઠ વિષય ગણિત પેપર સોલ્યુશન પૂર્ણ થાય છે. ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.